પોરબંદર નગરપાલિકાના વર્કશોપ ખાતે અનેક વાહનો જૂના અને ભંગાર હાલતમાં જોવા મળે છે. વાહનોને વેચી નાખવામાં આવે તો લાખો રૂપિયા ઉપજી શકે તેમ છે. પોરબંદર નગરપાલિકા હસ્તક અનેક વાહનો જૂના અને પડતર થયા છે. વર્કશોપ ખાતેની જગ્યામાં અનેક વાહનો કટાઈ ગયા છે. લોખંડની કચરાપેટીઓ પણ કટાઈ રહી છે. વાહનો ભંગાર હાલતમાં નજરે ચડે છે. આવા પડતર વાહનોને હજુ સુધી વેચવામાં આવ્યા નથી, જેને લીધે વાહનો ધૂળ ખાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો પાલિકાના વર્કશોપ ખાતે સેનિટેશનના વાહનોની કેવી દશા થઈ છે. અનેક પડતર વાહનોની કતારો લાગી છે, જેમાં લોખંડની કચરાપેટીઓનો પણ સમાવેશ થાય છે. આવી કચરાપેટી ઉપયોગમાં પણ આવી શકે તેમ નથી અને કાટ ખાઈ રહી છે. પાલિકા તંત્ર દ્વારા આવા વાહનો વેચી દેવામાં આવતા હોય છે, પરંતુ વર્ષોથી વાહનો વેચવામાં મુકાયા નથી. આ વાહનો વેચી નાખે તો લાખો રૂપિયા ઉપજે તેમ છે અને વિકાસના કામ થઈ શકે તેમ છે. લાખો રૂપિયાના પડતર વાહનો નજરે ચડે છે.